જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
એવી અમારા દિલથી
હવે આપણે સાર વાટી રહ્યા છીએ.
એવું અમારા હાથે હાથ પડના ઓતેડાથી તમને આશીર્વાદ આપે.
સારનો ટાઈમ થઈ ગયો છે. એમના પપ્પાને કેવી મદદ કરાવે છે એમની દીકરીઓને.
દીકરી વાલનો દરિયો, દીકરા બધા
અમે બેઠા હપા અમારા છોકરો બે.
તમારે તો અમે જોરાવા તમે તો.
આપણે સાર વાઢવાનો ટાઈમ થઈ ગયો છે. હવે કામ કરીને આપણે આવી ગયા છીએ. જો એના પપ્પા છે ને આટલા કડી એકલા વાઢતા હતા. હવે અમે આવી ગયા છીએ.
એના પપ્પા આટલી કડા એકલા વાઢતા હતા, હવે એની પપ્પાની ટોળી આખી ટુકડી આવી ગઈ. અમારે નરોત્તમભાઈ
આપણે તો આ હવે નરોત્તમ રોવા મળ્યા. જો
અમારે નરોત્તમભાઈ રહેતા નહીં.
આપણે તો આવી જ પાછા. જો આ જો જો આ શું છે?
અમારા વીડિયો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અત્યારે બાપા સાર વાટી. ઓય આમ તાકો તો
તું તો બોલ,
સાર વાઢી રાખે. જો સાર વાઢવાના રસમાં રસમાં તાકે એમ નહીં માણસો.
શું કરો યાર, તાર વાળાનું મોડું થાય રહ્યું એટલે.
એના પપ્પા શ્રેયા ને વાઢી રાખી. અમે તો
પેલું ખબર છે જેના જેના ટેણીયાનું કીધું હતું કે જેના જેના ટેણીયા રમતા હતા, તો અમે એમ કહે છે કે જેણે જેણે સારે અમે વાઢતા હતા વાઢતા હતા ઉતવાળ કરતા હતા.
નકા.
તો જય માતાજી મિત્રો, કેમ બધા મજામાં જ છો? અને અમારા આ વીડિયો ગમે તો લાઈક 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 કરતા રહેજો. અને શું કહેવાય પેલું સબસ્ક્રાઈબ, હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વીડિયો ગમે ને તો પાંચ જણ શેર કરવાનું. હવે તાર મમ્મી કરે મારા
હેલો મિત્રો, માર મમ્મી શાળા ડે, માર પપ્પા શાળા ડે.
કેમ છો બધા?
મમ્મી બોલે બોલે તા.
કેમ હો બધા?
મજામાં?
મજા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો મિત્રો? જય દ્વારકાધીશ, જય શ્રી કુતરમાં. બધા મજામાં જ હશો એવી હું આ હાર્દિક શુભકામના પેલી
દિલમાંથી કાઢી નાખ.
દિલમાંથી કાઢીને, એકદમ ઓતરામાંથી કાઢીને, હાથ પોતામાંથી કાઢીને મજામાં જશો બધા. તો આજે અમે સાર વાઢી રહ્યા છીએ, એટલે કે સાર વાઢવાનો ટાઈમ થઈ ગયો છે. કાયમ વાઢો છો. આ રસકો હવે મોટો થયો છે એટલે વાઢવાનું ચાલુ કરી દીધું છે. હજી નાનો છે પણ મતલબ કે વાઢવાનું ચાલુ કરી દીધું છે. અને મારી નાની દીકરી તો એક બાજુ રસકો ખાવાનો ચાલુ છે, રસકો ખાઈ રહી છે, અને એક દીકરી આ બાજુ રમે રહી છે, અને હું સાર વાઢો રહ્યો છું. તો તમારે મમ્મી રોટલા બનાવેલી છે અને શ્રેયાબેન અમારે લોટ લેવાનું કરેલા છે. લોટ લેતા નહીં, એની મમ્મી હાલતી નહીં.
શ્રેયા, વીડિયો બને રહો.
બોલાય.
નાટક કરે છે શ્રેયા, એમ ના કરે બેટા. શ્રેયા, બે શબ્દ કહેવા નહીં? બોલો બધા મિત્રોને કેમ છો બધું બોલો. આ તો શીરો ના બનાવરાય.
સાર વાટી,
બંધા તું બંધા તારે.
વાટી ગયા. હવે તો શું સાર મોસી.
હવે સાડા આધી રહી છે હવે.
હવે વાગી જશે સાત અને રોટલા ખાવાના છે.
તો મિત્રો, બાજરીના રોટલા બનાવેલા છે ને શાક બનાવ્યું છે જોરદાર. જમવામાં આજે બનાવેલું છે બાજરીના રોટલા અને કંઈક શાકભાજી અલગ અલગ બનાવ્યું. શું બનાવ્યું છે?
કોબી હે, ટોમેટા હે, મેથી, કોથમીર. કોની ભાઈ નાખ્યું?
કારણ કે અત્યારથી એમને તો શિયાળાની ઢાઢ લાગવા માંડી છે. આ છે શ્રેયાબેન મારે.